નમસ્તે ગુજરાત. આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે અમદાવાદ અને ગાંધીનગરથી. મેટ્રોના વાયરની ચોરીનો ભેદ ઉકેલાયો છે. અમદાવાદ અને ગાંધીનગરમાં બનેલી મેટ્રો ટ્રેનના કેબલની ચોરીનો ભેદ ઉકેલી દેવામાં આવ્યો છે. ગાંધીનગર એલસીબીએ આંતરરાજ્ય ગેંગનો પર્દાફાશ કર્યો છે. 9 જેટલા કેબલ ચોરીના કેસોનો ઉકેલ થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુજીસી નેટની પરીક્ષાની તારીખ બદલાઈ છે. યુજીસી નેટ પરીક્ષાની તારીખ બદલાઈ ગઈ છે. યુજીસી નેટની પરીક્ષા હવે 25 જૂનથી 29 જૂન વચ્ચે લેવાશે. પહેલાં આ પરીક્ષા જૂનના પહેલા સપ્તાહમાં થવાની હતી, પરંતુ હવે એનટીએ તેની નવી તારીખો જાહેર કરી છે. વિષયવાર પરીક્ષાનું શેડ્યુલ UGC net nta.ac.in પરથી જોઈ શકાય છે. આ વખતે કુલ 85 વિષયો માટે આ પરીક્ષા લેવામાં આવશે. પરીક્ષાનું એડમિટ કાર્ડ 10 દિવસ પહેલાં જારી કરવામાં આવનારું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશમાં બકરી ઈદની ઉજવણી થઈ. ગઈકાલે દેશભરમાં બકરી ઈદનો તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. બકરી ઈદને ઈદ ઉલ અઝહા, ઈદ ઉલ જુહા અને ઈદ ઉલ બકરા તરીકે પણ ઓળખવામાં આવે છે. અમદાવાદ સહિત દેશભરની મસ્જિદોમાં ખાસ નમાજ અદા કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ ભાઈઓ જોડાયા હતા. આ તહેવારને બલિદાન અને માનવતાનું પ્રતીક માનવામાં આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના ટોચના બુટલેગર સામે ગુજસી ટોક દાખલ, 50 લાખ રૂપિયા જપ્ત કરવામાં આવ્યા છે. જૂનાગઢ પોલીસે ગુજરાતના ટોચના 25 બુટલેગરમાં સામેલ ધીરેન કારિયા વિરુદ્ધ ગુજસી ટોક હેઠળ કાર્યવાહી કરી છે. હિંમતનગરની આંગડિયા પેઢીમાંથી દારૂના ધંધાના 50,20,580 રોકડા જપ્ત કરાયા છે. હાલ ફરાર ધીરેન કારિયાની ટોળકીના 5 સભ્યોની અગાઉ ધરપકડ થઈ ચૂકી છે. તપાસમાં આંગડિયા પેઢી મારફતે મોટા નાણાકીય વ્યવહારો થયા હોવાનું સામે આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રદૂષણ સામે ને લડવા માટે એર ક્વોલિટી ઇન્ડેક્સના ધોરણો બદલાશે. દેશમાં વાયુ પ્રદૂષણનો સામનો કરવા માટે એર ક્વોલિટી ઇન્ડેક્સમાં ફેરફાર કરવામાં આવી રહ્યા છે. કેટલાક જૂના ધોરણો દૂર કરવામાં આવી શકે છે, જ્યારે નવાનો સમાવેશ થઈ શકે છે. 2015થી એર ક્વોલિટી ઇન્ડેક્સ હેઠળ 8 પ્રદૂષકો માપવામાં આવે છે. ઘણા ધોરણો હવે ઉપયોગી નથી. PM1 અને એક્યુઆઈમાં સમાવી શકાય છે. સીસુ અને એમોનિયા દૂર કરવામાં આવી શકે છે. નવા ધોરણો બનાવતી વખતે આરોગ્ય પર પ્રદૂષણની અસરને પ્રાથમિકતા આપવામાં આવશે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 12 પાકિસ્તાની સૈનિકો માર્યા ગયા. બલુચિસ્તાન લિબરેશન આર્મીએ એક નિવેદનમાં જણાવ્યું છે કે નુસ્કી, કલાત, મસ્તુંગ અને ક્વેટામાં થયેલા હુમલામાં 12 પાકિસ્તાની સૈનિકો માર્યા ગયા અને અનેક ઘાયલ થયા છે. તેમાં કહેવામાં આવ્યું છે કે નુસ્કીમાં પાકિસ્તાની સેનાના વાહન પર રિમોટ કંટ્રોલ આઈઈડી હુમલામાં 9 લોકો માર્યા ગયા હતા અને કલાતમાં મંગાચારમાં થયેલા હુમલામાં 3 લોકો માર્યા ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શિંદેએ આપ્યો રાજ ઠાકરેને મોટો ઝટકો. આગામી ચૂંટણી માટે રાજ ઠાકરે અને ઉદ્ધવ ઠાકરે વચ્ચે ગઠબંધન અંગે ચર્ચા ચાલી રહી છે. આ વચ્ચે મુંબઈમાં નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદે રાજ ઠાકરેને મોટો ઝટકો આપ્યો છે. મનસેના એકમાત્ર કોર્પોરેટર સંજય તુર્ડેએ શિંદેની શિવસેનામાં જોડાવાનો નિર્ણય લીધો છે. સંજય તુર્ડે થાણેમાં નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદેની હાજરીમાં શિવસેનામાં જોડાવાનું આયોજન હતું તેવા અહેવાલ હતા. આનાથી અહીં શિંદેની તાકાતમાં વધારો થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોનાના ભાવ ગઈકાલે ઘટ્યા, ચાંદીમાં થયો ઉછાળો. શનિવારે 7 જૂનના રોજ સોનાના ભાવમાં નજીવો ઘટાડો નોંધાયો. 24 કેરેટ સોનું પ્રતિ 10 ગ્રામ 99,740 થયું છે, જેમાં પરમ દિવસની સરખામણીએ 99,760 કરતાં ઓછું છે. દિલ્હીમાં 22 કેરેટ સોનું 91,440 અને 24 કેરેટ સોનું 99,740 છે. ગુજરાતમાં 24 કેરેટ સોનું 99,640 અને 22 કેરેટ સોનું 91,340 પર ટ્રેડ થઈ રહ્યું છે. જો કે ચાંદીના ભાવમાં મોટો વધારો થયો છે. 1 કિલો ચાંદી 1,07,100 રૂપિયાએ પહોંચી ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોટી દુર્ઘટના ટળી. રસ્તા વચ્ચે હેલિકોપ્ટરનું ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું. કેદારનાથ જઈ રહેલા યાત્રિકોનું રસ્તા ઉપર ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું. હેલિકોપ્ટરમાં ટેકનિકલ ખામી સર્જાતા પાયલટે સમજદારી દાખવી અને કેદારનાથ ધામના પાટા નજીક હેલિકોપ્ટરને રસ્તા ઉપર લેન્ડ કર્યું. આ દરમિયાન રસ્તાની બાજુમાં આવેલી એક ઇમારતને પણ નુકસાન થયું છે. સદનસીબે કોઈ મુસાફર કે પાયલટને નુકસાન થયું નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લાઈવ વિડીયો જોઈ લો. સગાઈના હજી 5 દિવસ થયા અને બેઠા બેઠા યુવક ઢળી પડ્યો. સુરતમાં એક લાઈવ વિડીયો સામે આવ્યો છે. સીસીટીવીમાં યુવકને આવેલા હાર્ટ એટેક બાદ મોતની ઘટના કેમેરામાં કેદ થઈ હતી, જેનો વિડીયો સામે આવ્યો છે. વિડીયોમાં જોઈ શકાય છે કે ખુરશીમાં બેઠેલો યુવક પાણી લે છે અને ઢળી પડે છે. લોકો તેને બચાવવાનો પ્રયત્ન પણ કર્યો. ખાસ કે આ 27 વર્ષીય ઋષભ ગાંધીની સગાઈ 5 દિવસ પહેલાં જ થઈ હતી. યુવકના મોતથી ઘરમાં શોકનો માહોલ છવાઈ ગયો છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જૈન સાધુની હત્યા બાદ અમદાવાદમાં સંત સુરક્ષા રેલીનું આયોજન. રાજસ્થાનના પાલીમાં જૈન સાધુની હત્યાના પડઘા અમદાવાદમાં પડ્યા. જૈન સમાજ દ્વારા વિશાળ સંત સુરક્ષા રેલીનું આયોજન કરવામાં આવ્યું. વાસણાથી શરૂ થયેલી આ રેલી પ્રીતમનગર અખાડા ખાતે સભામાં પરિણમી. જૈન અગ્રણીઓ આને hit and run, targeted killing ગણાવ્યું છે. વીએચપીએ તપાસ કમિટી બનાવવાની માગ કરી છે. અતિશય ગરમી છતાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં કોરોનાના નવ નવા કેસ નોંધાયા છે. રાજકોટમાં 7 જૂનના રોજ કોરોનાના વધુ નવ નવા કેસ નોંધાયા છે, જેમાં ત્રણ મહિલા, એક સગીર અને પાંચ પુરુષનો સમાવેશ થાય છે. ગુજરાતમાં 6 જૂનના રોજ 170 કેસ નોંધાતા રાજ્યમાં કુલ 717 સક્રિય કેસ છે. તેમાંથી 23 દર્દીઓ હોસ્પિટલમાં, જ્યારે 694 હોમ આઇસોલેશનમાં સારવાર હેઠળ છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલના દર્દીઓમાં કોરોનાની ત્રીજી લહેર વખતનો ઓમિક્રોનનો પેટા વેરિયન્ટ પણ જોવા મળ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.